ખાસ ખબર A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું મીરા ભટ્ટ અને આજે આપણે વાત કરીશું નકલી વ્યક્તિઓથી માંડીને નકલી કચેરીઓ સુધીની, કે જે સરકારી કચેરીઓ છે તે પણ નકલી ઝડપાઈ રહી છે અત્યારે. અને ગઈકાલની જ વાત કરવામાં આવે તો ગુજરાતમાં નકલી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાનું કૌભાંડ ઝડપાયું છે અને માત્ર 1500 રૂપિયામાં જ નકલી આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવે છે. તો આજે આપણે વાત કરીશું ખાસ ખબરના એડિટર ડિરેક્ટર કિન્નર આચાર્ય સાથે. કિન્નર આચાર્ય, શું કહેવું છે આપનું આ અંગે?
સૌપ્રથમ તો ખાસ ખબર A to ઝેડના દર્શકોને નમસ્કાર. પીએમજેવાયના જે કાર્ડની વાત ચાલી રહી છે અત્યારે, એ વિશે સૌપ્રથમ હું એટલું કહીશ કે આખા ભારતની નહીં, આખા ગુજરાતની નહીં, આખી દુનિયાની આ સૌથી મોટી ઇન્સ્યોરન્સની કલ્યાણકારી યોજના છે, જેમાં નાગરિકોએ એક રૂપિયાનું પણ પ્રીમિયમ ભરવામાં આવતું નથી નાગરિકો દ્વારા, અને નાગરિકોએ એક રૂપિયાનો ખર્ચ કરવાનો રહેતો નથી. આવી યોજના જે અભૂતપૂર્વ છે, જેની આખી દુનિયાએ નોંધ લીધી છે, એવી યોજનામાં જો આ કક્ષાના કૌભાંડો થતા હોય તો આપણે નાગરિક તરીકે સૌથી પહેલાં એ વિચારવું પડશે કે આપણા ડીએનએમાં કંઈ ખોટ તો નથી ને? કારણ કે આ યોજના જો આવા કૌભાંડોને લીધે આવતીકાલે જો બંધ થાય તો દેશના ગરીબોની હાલત શી થશે એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે બીમારી છે એ એવી વસ્તુ છે કે જેમાં માણસોના દર દાગીના અને ઘર વેચાઈ જતા હોય છે અને માણસ લાચાર બની જતો હોય છે. શું કરવું એ સમજાતું નથી હોતું. ઘણા લોકો જીવન ટૂંકાવી લેતા હોય છે. એવી યોજના છે કે આવું કશું જ ન કરવું પડે, ઘેર બેઠા તમને યોજનાનું રજીસ્ટ્રેશન થઈ જાય અને તમે સારવાર લઈને પાછા ફરતા હો ત્યારે 300 રૂપિયા બસ ભાડાના પણ સરકાર આપે છે. હવે આ યોજનામાં જો આવા કૌભાંડો થતા હોય તો આપણે એ વિચારવાનું છે કે કાલે સવારે આ યોજના જો બંધ થઈ જાય તો સામાન્ય માણસની હાલત શી થશે? માત્ર ગરીબોની વાત નથી, મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગની પણ વાત છે. આ જે યોજનામાં 1500 રૂપિયાવાળી જે વાત આવી એ પ્રથમવાર આવી વાત નથી આવી, આની પહેલાં અનેક વખત આવી વાત આવી ચૂકી છે.
તમે જોયું હોય તો આજથી 10-15 દિવસ પહેલાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આ યોજનાનો ગેરલાભ લઈ અને ખોટી સર્જરીઓ કરી પૈસા પડાવી સરકાર પાસેથી અને દર્દીઓને રિસર્ચ સુવડાવી દઈ બિનજરૂરી સર્જરીઓ કરી અનેક લોકોના મોતનું કારણ બને એવી હરકતો હોસ્પિટલમાં થતી હતી. ખ્યાતિ હોસ્પિટલ એકમાત્ર હોસ્પિટલ નથી, ખ્યાતિ હોસ્પિટલનું બહાર આવ્યું છે. આવી બીજી અનેક હોસ્પિટલ છે. આજે સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં એક તાલુકામાં વધુ એક હોસ્પિટલ આવા જ કારણોસર સસ્પેન્ડ થઈ છે. રાજકોટના ડૉક્ટર હિરણ મશરૂ કરીને પીડિયાટ્રિક સર્જન હતા અને છે હજુ. એમની હોસ્પિટલમાં બાળકો ઉપર આવો અત્યાચાર થતો હતો. યોજનાનો ગેરલાભ લઈ અને દિવસો અઠવાડિયાઓ સુધી બાળકોને સંઘરી રાખવામાં આવતા હતા. બિનજરૂરી, જેને કોઈ બીમારી નથી, જેને સામાન્ય તાવ પણ નથી, એવા એવા લોકોના ખોટા રિપોર્ટ બાળકોના બનાવી અને એને બંધ કરી રાખવામાં આવતા હતા. તમે જોયું કે એ ડૉક્ટરને 7 કરોડ રૂપિયા આસપાસ દંડ થયો છે. એક વર્ષ એમનું સસ્પેન્શન થયું છે, પ્રેક્ટિસ નહીં કરી શકે. એ સિવાય તમે જોયું હોય તો હમણાં ગુજરાતમાં નજીકના ભૂતકાળમાં 2, 5, 10 દિવસ પહેલાંની જ વાત છે, એક ડઝન દોઢ ડઝન કરતાં વધારે નકલી ડૉક્ટરો પકડાયા છે. એક બે વ્યક્તિની કોઈ ગેંગ હતી, એ લોકોએ અનેક લોકોને મેડિકલ સર્ટિફિકેટ આપી દીધા, ડૉક્ટરની પ્રેક્ટિસ કરી શકે એવા. રાજ્યમાં એટલા આપ્યા છે, બહારના રાજ્યમાં 5-6 સર્ટિફિકેટ આપેલા છે. એટલે નકલી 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 આખા ગુજરાતમાં અને ભારતમાં ડૉક્ટરોથી લઈને અધિકારીઓ સુધી, સંસ્થાઓથી લઈને કચેરીઓ સુધી, તમામ બાજુ ચારે તરફ જ્યાં જોવો ત્યાં અત્યારે નકલીની બોલબાલા છે અને આ પરિસ્થિતિ ખરેખર ચિંતાજનક છે.
કિન્નર આચાર્ય, છેલ્લા 1.5થી 2 વર્ષની અંદર અનેક એટલે દોઢ ડઝનથી પણ વધુ કૌભાંડ ઝડપાયા છે, નકલી કૌભાંડ ઝડપાયા છે, તો એના વિશે તમે શું કહેશો?
પરિસ્થિતિ મેં જેમ વાત કરી એમ ચિંતાજનક છે. સપ્ટેમ્બર મારા ખ્યાલથી 2024માં સુરતના વરાછા પાસેથી નકલી કસ્ટમ અધિકારી એક ઝડપાયો. અરવલ્લી જિલ્લાના બાયડમાંથી પ્રકાશ નાઈ નામનો નકલી ડેપ્યુટી કલેક્ટર એક ઝડપાયો. સુરેન્દ્ર નગરપાલિકાનો કોર્પોરેટર છે, સીબીઆઈનો અધિકારી બની અને લોકોના તોડ કરતો હતો. અને એક કોઈ ભરત છાબડા નામનો કોઈ શખ્સ હતો, એ નેતાઓ સાથેના પોતાના ફોટો દેખાડી અને કેન્દ્રીય એજન્સીનો અધિકારી બનેલો હતો. સુરતના કામરેજમાંથી નકલી આઈપીએસ ઓફિસર પ્રદીપ પટેલ ઝડપાયો. સુરતના મહિલાઓની પજવણી કરતો નકલી સીઆઈડી અધિકારી તરુણ ભટ્ટ ઝડપાયો.
એપ્રિલ 2024માં ગુજરાત યુનિવર્સિટી પાસેથી નકલી ગૃહ મંત્રાલયનો અધિકારી ઝડપાયો. જુલાઈ 2024માં રાજકોટના કુવાડવા તાલુકાના માલિયાસણ ગામે ચાલતી નકલી શાળા ઝડપાઈ. કરાઈમાં ટ્રેનિંગ લેતો નકલી પીએસઆઈ મયુર તડવી ઝડપાયો. એપ્રિલ 2023માં ભાજપના મોટા નેતાઓ સાથેના ફોટો બતાવતો નકલી પીએમઓ અધિકારી કિરણ પટેલ ઝડપાયો. સંજય શેરપુરિયાએ પણ મોટા નેતાના નામે લોકોને લૂંટ્યા. ઓગસ્ટ 2023માં નકલી સીએમઓ અધિકારી લવકુશ દ્વિવેદી ઝડપાયો. જામનગર પોલીસને આરોપીને છોડી મૂકવા ભલામણ કરતો નકલી સીએમઓ અધિકારી નિકુંજ પટેલ ઝડપાયો. નકલી ઈડી અધિકારી ઓમવીર સિંહ ઝડપાયો. નકલી એનઆઈએ અધિકારી, કે એનઆઈએ એટલે તો નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, એટલે દેશની સુરક્ષાને જોતી એક મહત્વપૂર્ણ સંસ્થા છે, એનો નકલી અધિકારી એક ગુંજન કાતિયા કરીને કોઈ ઝડપાયો. દાહોદ જિલ્લામાં નકલી વહીવટી કચેરી આખી કોઈએ બનાવી દીધી હતી અને 21 કરોડ રૂપિયા કરતાં વધારેની એણે ઉચાપત કરી. સુરતના માંડવી તાલુકામાં ડેપ્યુટી કલેક્ટર, નકલી ડેપ્યુટી કલેક્ટર નેહા પટેલ ઝડપાઈ. નવેમ્બર 23માં ગાંધીનગરમાં નકલી એફએસઆઈ અધિકારી પુણ્યદેવ રાય ઝડપાયો. વડોદરામાં મહિલા સાથે દુષ્કર્મ આચરનાર નકલી સીએમઓ અધિકારી વિરાજ પટેલ પકડાયો. અમદાવાદથી નકલી જજ પકડાયો, નકલી કોર્ટ પકડાઈ. પાલનપુરના શિક્ષકે બદલી માટે શિક્ષણ સચિવનો ખોટો ઓર્ડર બનાવ્યો. આ પ્રકારના તમે જેટલા બનાવો ગોતવા જશો તમને મળી જશે ગુજરાતમાં અને આખા ભારતમાં થતું હશે, પણ ગુજરાતમાં આ જે ટ્રેન્ડ આખો ચાલ્યો છે નકલી અધિકારીઓનો, નકલી ટોલ નાકાઓનો, નકલી સ્કૂલોનો, આ ખરેખર એવું છે કે ભાઈ પોપાબાઈનું રાજ હોય એવી પરિસ્થિતિ અત્યારે થઈ છે. મોરબી મેજર નકલી ટોલ નાકાની વાત કરી. મોરબી પાસે એક કોઈ સંસ્થાનો એક અગ્રણી છે, એણે અને એના દીકરાએ મળી અને આખું નકલી ટોલ નાકું ઊભું કરી લીધું હતું અને ત્યાંથી ટોલ ઓછા ભાવથી ટોલ ઉઘરાવતા હતા. જે મેઇન ટોલ નાકું હતું છે એમાંથી લોકો જવાને બદલે જે નકલી ટોલ નાકામાંથી પસાર થતા અને ભારે ડિસ્કાઉન્ટ આમાં આપવામાં આવતું. એટલે તમે વિચાર કરો કે મહિનાઓના મહિનાઓ સુધી, વર્ષોના વર્ષો સુધી જો નકલી કચેરીઓ, નકલી ટોલ નાકાઓ, નકલી બેંકો, આ બધું ચાલતું હોય તો એમાં તંત્રના આશીર્વાદ ક્યાંય ને ક્યાંય હોય, હોય ને હોય જ. આવું એવું શક્ય જ નથી ક્યારેય કે ભાઈ કોઈ જગ્યાએ નકલી ટોલ નાકું ચાલતું હોય અને નેશનલ હાઈવે ઓથોરિટી કે સ્ટેટ હાઈવે ઓથોરિટીને એનો ખ્યાલ ન હોય. એવું શંકા અને ડાઉટ, બેનિફિટ ઓફ ડાઉટ આપવાની પણ કોઈ જરૂર નથી. આ જે જેટલા કૌભાંડો થાય છે, જેટલા આ પ્રકારની નકલખોરી થાય છે, એ બધામાં ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ સરકારી વિભાગ, સરકારી અધિકારી કે કોઈને કોઈ રાજકારણની ભૂંડી ભૂમિકા હોય છે. એ બાબતે શંકા કરવાની કોઈ જરૂર નથી.
કિન્નર આચાર્યએ જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ગુજરાત જાણે નકલી વસ્તુઓનું, નકલી કચેરીઓ કે અધિકારીઓનું, વ્યક્તિઓનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. કિન્નર આચાર્ય અત્યાર સુધીમાં વ્યક્તિઓની વાત કરી, કચેરીઓની વાત કરી, નકલી હોસ્પિટલોની વાત કરી, ત્યારે હવે વધુ આપણે જાણીશું કે નકલી ખાદ્ય પદાર્થો કે ખાવાની વસ્તુઓમાં પણ ભેળસેળ કરવામાં આવે છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. તો નકલી કિન્નર આચાર્ય એવી કઈ કઈ વસ્તુઓ છે કે જેમાં ખાવાની વસ્તુઓમાં પણ ભેળસેળ કરવામાં આવતી હોય છે?
મને લાગે છે તમે પ્રશ્ન ખોટો પૂછ્યો છે. એવી કઈ વસ્તુઓ છે જેમાં નકલી કે ભેળસેળ ન થતી હોય, એ પ્રશ્ન એવો જોઈએ. કારણ કે જેમાં ભેળસેળ ન થતી હોય કે જેમાં ખતરનાક કોઈ પ્રકારના પદાર્થ ઉમેરવામાં ન આવતા હોય એવી ખાદ્ય ચીજ વસ્તુઓ અત્યારે બજારમાં શોધવી મુશ્કેલ છે. હું રાજકોટનો અથવા તો અન્ય જે શહેરો છે એનો દાખલો આપું તો જે તે શહેરમાં જૂની બજારો હોય છે જ્યાં પેલું ગાયનું, ભેંસનું એવા ઘી મળતા હોય છે છૂટકમાં. આ ઘીમાંથી હું દાવાપૂર્વક કહી શકું છું, ખાતરીપૂર્વક કહું છું કે 98% ઘી છે એ નકલી હોય છે અને એ વેજીટેબલ ઓઇલમાંથી અથવા તો જે તે ખાદ્ય પદાર્થોમાંથી બનાવેલા હોય છે. તમે હમણાં આપણે સૌએ જોયું કે તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ જેવું જે ભારતનું નંબર 1 તીર્થ છે, નંબર 1 મંદિર છે, એના ઘીમાં પણ સુવરની અને ગાયની ચરબી મળી આવી છે. આજે આપણા શહેરમાં પણ તમે કોઈ પણ શોપમાં કે એમાં જશો તો એવી બ્રાન્ડ તમને મળશે કે જેમાં ભાવ ઘીનો 50-100 રૂપિયા ઓછો હોય. મારી માહિતી મુજબ કાનપુર અને એની આસપાસના વિસ્તારોમાં જ્યાં કતલખાના ખૂબ છે ત્યાં આખો ઉદ્યોગ ચાલે છે ઢોરની ચરબીમાંથી ઘી બનાવવાનો, જેની પડતર 60, 70, 80 રૂપિયા કિલો છે, જે આપણે ત્યાં છૂટથી ટીનમાં પેક કરી અને 400, 500, 600 રૂપિયાનું કિલો વેચાતું હોય છે અને લોકો હોંશે હોંશે ખાતા હોય છે, જેવું તિરુપતિ બાલાજીમાં બન્યું. નકલી ઘી, નકલી દૂધ. સુપ્રીમ કોર્ટે એવું એના તારણમાં એવું કહ્યું છે કે ભારતમાં જેટલું દૂધ વેચાય છે એમાંથી 68% દૂધ છે એ નકલી છે. નકલી એનો અર્થ એમ થયો કે પાણી નાખેલું નહીં, પણ યુરિયા અને વેજીટેબલ ઓઇલ અને મેંદો આવા બધા પદાર્થ અને એમાં કેમિકલ ઉમેરીને બનાવેલું દૂધ. પાણી ઉમેરવાવાળી વાત આખી જુદી છે, એ તો પાછો આખો જુદો જ વિષય છે. દહીં જુઓ તમે, આખા ભારતમાં દરેક જગ્યાએ કોઈ પણ ડેરી હોય દરેક જગ્યાએ દહીંમાં છેતરપિંડી છે. હું આવું ખાતરીપૂર્વક એટલા માટે કહું છું કે દહીં બનાવવામાં આવે છે સેપરેટ દૂધમાંથી, એમાંથી મલાઈ તારવી લેવામાં આવે છે. કોઈ એક ડેરી મને એવી દેખાડો તમારા શહેરમાં, અમારા શહેરમાં, જેના દહીંમાં મલાઈ આવતી હોય, ક્યાંય જ નહીં મળે. કારણ કે સૌથી પહેલાં એમાંથી મલાઈ તારવી લેવામાં આવે છે, પછી એમાંથી દહીં બનાવવામાં આવે છે.
જે દૂધ ફૂલ ફેટનું દૂધ હોય એના ભાવ 60-70 રૂપિયા લીટર હોય છે, જ્યારે દહીંના 80, 90, 100 રૂપિયા સુધી કિલો હોય છે. મલાઈ કાઢી લીધેલા પછીના દહીંની વાત કરું છું, એટલે આ સીધી છેતરપિંડી છે. હું માનું છું, હું જ્યારે યુરોપ અને એવા દેશોની મુલાકાતે ગયો હતો ત્યારે ત્યાં મેં દહીં જોયા, જેની ઉપર એક પેક હોય, પ્લાસ્ટિકનો ડબ્બો હોય, આપણે ત્યાં જેવા આવતા હોય છે ડબ્બા એ પ્રકારનો, અને એમાં અલગ અલગ પેકિંગ હોય, એની ઉપર સ્પષ્ટ લખેલું હોય છે કે 0 fat, 1 fat, 3 fat, 4 fat, 5 fat, 8, 10 fat સુધીના દહીં આવતા હોય છે અને બધા જ દહીંનો ભાવ અલગ હોય છે. તો આપણે ત્યાં આવું શા માટે થતું નથી? કોઈ પણ જગ્યાએથી તમે દહીં લો તો એની અંદરથી મલાઈ અથવા તો ક્રીમનો ભાગ શૂન્ય હોય છે. તો આ દહીંમાં પણ આ એક પ્રકારની ભેળસેળ થઈ. પનીરમાં તમે જુઓ, મોટી મોટી હોટલો, રેસ્ટોરાં હોય છે, ત્યાં પનીર અને બટર એની સપ્લાય થતી હોય છે, ચીઝની સપ્લાય થતી હોય છે. આમાંથી મોટા ભાગના પનીર, બટર વગેરે ડુપ્લિકેટ હોય છે. 100-150 રૂપિયામાં કિલો પનીર અહીંયા સપ્લાય થતું હોય છે, 100-150 રૂપિયામાં કિલો બટર સપ્લાય થતું હોય છે અને 100-150 રૂપિયાની આસપાસ ચીઝ સપ્લાય થતું હોય છે. આ બધું ડુપ્લિકેટ છે. આ વેજીટેબલ ઓઇલમાંથી બનેલું છે, જે શરીરને ભયંકર નુકસાન કરે છે અને તમારા હાર્ટની જે આર્ટરી હોય છે એ બ્લોક કરે છે, કારણ કે પામ તેલમાંથી બનેલું છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ભરપૂર હોય છે, એની અંદર કેમિકલ્સ ઉમેરવામાં આવે છે. આ સિવાય તમે જુઓ તો માત્ર ખાદ્ય પદાર્થોની વાત નથી કરતો, દવાઓમાં એટલી ભેળસેળ છે. બિયારણમાં હાલતા ને ચાલતા આપણને એવી વાતો સાંભળવા મળે છે કે નકલી બિયારણ ધાબળી દેવામાં આવ્યું. શાકભાજી વગેરે તમે જુઓ, નકલ નથી હોતી પણ એટલા બધા કેમિકલ્સ છાંટેલા હોય છે. તમે કોઈ પણ પ્રકારનું કોઈ પણ પેકેજ ફૂડ જુઓ તો ટોમેટો સોસ હોય કે પછી જ્યુસ હોય, દરેકમાં ભેળસેળ આવે છે. તમે મને ગામમાં જઈ અને કોઈ 5 દુકાને ફરો અને મને એક એવી બોટલ શોધી લાવો ટોમેટોની કે જેની ઉપર ટોમેટો સોસ લખેલું હોય. માત્ર કેચઅપ લખેલી બોટલ જ તમને મળશે, કારણ કે કેચઅપની અને સોસની વ્યાખ્યા કાયદા પ્રમાણે અલગ છે. સોસમાં તમે ટમેટા સિવાય કશું યુઝ કરી શકતા નથી, જ્યારે કેચઅપમાં તમે મન પડે એ ધાબળી શકો છો. ટોમેટો સોસની બોટલ કોઈ એક જગ્યાએથી મને એવી શોધી લાવો, કોઈ એક જગ્યાએથી એવા જ્યુસનું પેકેટ શોધી લાવો જેની અંદર ઉપર 100% જ્યુસ લખ્યું હોય એ વાત અલગ છે, જેની અંદર પેકેટમાં નાના અક્ષરે જ્યુસની ટકાવારી લખી હોય અને એ ટકાવારી ક્યાંય 25, 30, 40 ટકાથી વધારે હોય. જે જ્યુસ તમે જ્યુસ ધારીને પીવો છો એમાં 25થી 30% જ્યુસ હોય છે, બાકીનું 65, 70, 75% જેટલું પાણી હોય છે. આ બધી જ ભેળસેળ છે એનો આપણે ભોગ બનીએ છીએ. મને એવું લાગે છે કે વન નેશન વન ઇલેક્શન અને વકફ બોર્ડ ને આ ને તેને એ બધું કાયદા છે એ જરૂરી છે, પણ એ થોડાક સમય પછી આપણે લાવીશું તો ચાલશે. સૌ પ્રથમ પહેલાં આજે નકલખોરીની જે સમસ્યાનો ભોગ આખા દેશનો ધનવાનથી ધનવાન વ્યક્તિ અને ગરીબથી ગરીબ વ્યક્તિ બની રહ્યો છે, એના માટે સખત કાનૂન લાવવાની જરૂર છે. એવો કાનૂન કે જેમાં આજીવન કેદ સુધીની સજા હોય, જેમાં ફાંસી સુધીની સજા હોય અને જેમાં ફટ કરતા જામીન ન મળે. બાકીના બધા કાયદા કાનૂન છે પછી લાવીશું તો ચાલશે. પોપ્યુલર પગલાઓ છે એ લેવા કોઈ અઘરી વાત નથી, પણ જે ખરેખર દેશના સામાન્ય આરોગ્યને જે જોખમકારક છે, જે નુકસાન કરે છે, એ બાબતે પગલાં લેવા ખરેખર જરૂરી છે અને એમાં જ ખરેખર હિંમતની જરૂર છે. આપણે આજે સિંગ તેલથી લઈને કોઈ પણ તેલ લો, કોઈ પણ બ્રાન્ડનું તમે ઘી લો, તો દરેક લોકોને શંકા હોય છે કે આમાં કેટલું સાચું આવશે, કેટલું ખોટું આવશે. સૌથી મોટી તો હવે એ સમસ્યા થઈ ગઈ, સાચું ખોટુંની વાત તો દૂરની રહી ગઈ છે. હવે તો પહેલી ચિંતા એ કરવાની છે કે ક્યાંય ગાય ભેંસની ચરબી આપણે ન ખાતા હોઈએ. નકલીની વાત તો, વેજીટેબલ ફેટની વાત તો અલગ છે. એટલે આ બધી ભેળસેળની સામે સરકારી ધોરણે, કારણ કે આ સામાન્ય વ્યક્તિ કોઈ કરી શકે એવી વાત નથી, સરકારના મોરચેથી એક મોટી ઝુંબેશની, સખત કાનૂનની અને આકરામાં આકરા પગલાંની જરૂર છે એવું મને લાગે છે. જો 5 વર્ષ સુધી આવી સખ્તાઈ રહેશે તો જ જે ભેળસેળિયા તત્વો છે એ સીધા થશે. દુનિયાના અનેક દેશોમાં આપણને ઉદાહરણ મળે છે કે લોકો ભેળસેળ કરતા પહેલાં 100 વખત વિચાર કરે છે, કારણ કે કાનૂનનો ડર છે, કાયદાનો ડર છે, સજાનો ડર છે. આપણે ત્યાં એવો ડર નથી. ખબર છે કે સેમ્પલ એક લેશે, પછી 2 વર્ષ એનો રિપોર્ટ આવશે, પછી એને સજા થશે ને એમાં જામીન મળી જશે ને એમાં એ પેરોલ મળી જશે ને આપણે છૂટી જશું. એટલા માટે ખાદ્ય પદાર્થોથી લઈ અને દરેક જગ્યાએ નકલી ચીજોની અને ભેળસેળયુક્ત ચીજોની બોલબાલા છે. આ પરિસ્થિતિની ગંભીરતા જો સરકાર નહીં સમજે તો આવનારા સમયમાં લોકોમાં તમને જાત જાતના રોગ જોવા મળશે, કેન્સરનું પ્રમાણ વધશે, હાર્ટ ડિસીઝ વધશે અને સ્કિન ડિસીઝ વધશે અને બીજા અનેક પ્રકારની બીમારીઓ જોવા મળશે, એમાં મને કોઈ શંકા નથી.
કિન્નર આચાર્ય અત્યાર સુધીમાં નકલી ઘણી બધી વસ્તુઓ વિશે વાત કરી હતી, નકલી ખાદ્ય પદાર્થો વિશે પણ વાત કરી હતી. ત્યારે હું તમને એક નાનો જોક સંભળાવીશ કે એક વ્યક્તિ હતો તે તેની જીવનથી ખૂબ જ કંટાળી ગયો હતો, એટલે એને એમ થયું કે હું આત્મહત્યા કરી લઉં. ત્યારે આત્મહત્યા કરવા એ દવા લેવા જાય છે કે ઉંદર મારવાની દવા લેવા જાય છે દુકાનેથી, જે તે દુકાને મળતી હોય ત્યાં. હવે દુકાનેથી દવા લેવા જાય છે તો દવા પીવે છે તો તે પણ નકલી આવે છે. તો દવા પણ જો મરવાની દવા નકલી આવતી હોય છે તો દુનિયામાં ઘણી એવી વસ્તુઓ છે કે જે નકલી આવતી હોય છે. કિન્નરભાઈએ ખૂબ જ સરસ આખું લિસ્ટ બતાવ્યું છે કે 1.5-2 વર્ષમાં કયા કયા નકલી કૌભાંડો ઝડપાયા છે. ખાસ ખબર A to ઝેડમાં ફરી એક નવા ટોપિક સાથે મળીશું. હું છું મીરા ભટ્ટ, કેમેરામેન અંકિત ચાવડા સાથે.